નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાજકોટમાં વાગુદળ ગામે શ્રીનાથજી મઢીના મહંત વિવાદમાં ફસાયા છે. મઢી આશ્રમમાંથી SOGની ટીમ દ્વારા તપાસ કરાઈ હતી, જેમાંથી ગાંજો મળી આવ્યો છે અને એફએસએલની તપાસ બાદ NDPS act હેઠળ કાર્યવાહી પણ કરવામાં આવશે એમ સૂત્રોએ જણાવ્યું છે. સોમવારે રાત્રે કાલાવડ રોડ ઉપર મહંત યોગી ધર્મનાથે GST અધિકારીના કારના કાચ તોડીને સમગ્ર રોડને બાનમાં લીધો હતો, જે અંતર્ગત પોલીસે મહંત યોગી ધર્મનાથની અટકાયત કરીને તપાસ શરૂ કરી હતી.
હાલ તો આ મહંતના આશ્રમમાંથી બે જેટલા છોડ મળ્યા છે.
મહંત બાપુનું અમે આર્ટિકલ વાંચ્યું હતું 2-3 દિવસ પહેલા કે રોડ ઉપર રાજકોટ એમને ઉધમ મચાયો હતો અને અહીંયા હાલ વડવાજડીમાં એમનું આશ્રમ નાનું એવું બનાવેલું છે અને બાપુનું અહીંયા બે છોડ પણ મળેલા છે.
એસઓજીની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી છે, ત્યારે આ આખો આખો આશ્રમ છે તે પણ ગેરકાયદેસર હોવાનું પણ હાલ સામે આવ્યું છે. કેમેરામેન રાહુલ સાથે ભરત આ.
તંત્રને જાણ થતાં SOG, અમારી સ્થાનિક પોલીસ બધી પહોંચી ગયેલી છે અને આગળની કાર્યવાહી અમે આ તંત્રને અમે કહેશું કે આગળની કાર્યવાહી કાયદેસર એ લોકો કરે.
શું અહીંયા વાવેતર શેનું કરતા, શું કહેશો આના વિશે?
વાવેતરમાં સાહેબ બે છોડ મળેલા છે, એ મને પણ જાણ થઈ છે, તો અમે પણ આગળ તંત્રને અત્યારે મેં કહી દીધું છે કે આગળની કાર્યવાહી એ લોકો કરે કે ગાંજાની આવી પ્રવૃત્તિ ન થાય.
બીજું દોરા ધાગા એવું કરતા એ વાત શું?
હા, બાપુ તો હવે એમાં એવું છે કે કોઈ બી આશ્રમમાં તમે જાઓ સાહેબ, એટલે બાપુ દોરા ધાગા ને એવું તો કરતા જ હોય ને આ બાપુ પણ એવું એના ભક્તો કહેતા એટલે દોરા ધાગા કરતા.
અને એની પહેલા એનો વ્યવસાય શું હતો?
એમની પહેલા મેં આર્ટિકલમાં વાંચેલું હતું કે એ એવું નાના એવા કોન્ટ્રાક્ટર હતા.
અને અહીંયા કેટલા સમયથી આશ્રમ છે?
અહીંયા 2.5-3 વર્ષથી હાલમાં આશ્રમમાં છે.
આ ગામડાનું જે ખરાબો છે એમાં એને આશ્રમ બને છે. આગળ ગ્રામ પંચાયત દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
આગળની કાર્યવાહી સાહેબ અમે ન કરી શકીએ એટલે અમે તંત્રને જાણ કરશું. મામલતદાર સાહેબમાં આવ્યા ખરાબામાં, એટલે મામલતદાર સાહેબને કહેશું કે કાયદેસરની કાર્યવાહી આગળ મામલતદાર સાહેબ હાથ ધરે.
Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.